માતાજી અને જય દ્વારકાધીશ મિત્રો. તો મિત્રો, એક નવા વિડીયોમાં ફરીવાર તમારા બધાનું સ્વાગત છે. તો મિત્રો, જો કાલે થઈ છે નવરાત્રિ શરૂ, એટલે મિત્રો આજે આપણે આવી ગયા છીએ મઢે. અને એમ તો મઢે થોડીક સાફ સફાઈ બધું કરવાનું છે, મઢને બધું ધોવાનું છે, એટલે આપણે મઢે આવી ગયા. મિત્રો, હવે આપણે એ બધું કામકાજ કરી દઈશું ચાલુ. અને જો આપણે આ નળીને એવું પણ લાવ્યા આવી, આપણે નળી લાંબી કરીને આપણે મઢને એવું ધોઈ વાળ્યું. તો હાલો, બધું કામકાજ કરી દઈશું ચાલુ. તો મિત્રો, હવે જો આપણે આ બધી વસ્તુ છે ને, બધી વસ્તુ બહાર કાઢીને આપણે પછી સાફ સફાઈ કરીને મઢ ધોવાનું કામકાજ કરી દઈશું ચાલુ. તો હાલો, ફટાફટ બધું બહાર કાઢી વાળી.
1 hour later.
તો ફાઇનલી મિત્રો, તમે જોઈ શકો છો, આપણે તો મઢને બધું સફાઈ કરી નાખી છે અને પાણી બાણી નાખીને તો સરસ મજાનું બધું ધોઈ નાખ્યું છે, તમે જોઈ શકો છો. અને આપણે બધું સાફ સફાઈ કરવાની, સાફ સફાઈ પણ કરી છે, ધોવાઈ ગયું છે અને વસ્તુ બધી મૂકી દીધી છે. અને જો આ બધી વસ્તુ સાફ પણ કરવાની છે. તો જો આ બધી વસ્તુ અડધી સાફ થઈ છે અને અડધી બાકી છે, તમે જોઈ શકો. આ બધી ટીંગાડી દીધી છે સાફ કરી કરીને. હવે જે બાકી છે એ પાછું આપણે સાફ કરીને પાછું તે હમણાં ગોઠવી દઈશું. અને આપણે જો આ બધી કરી નાખ્યું સાફ.
5 hours later.
તો ફાઇનલી મિત્રો, આપણે સાફ સફાઈને એવું બધું કરી વાળ્યું છે. અને મિત્રો, તમે આ જોઈ શકો છો, જો આપણે સિરીઝને એવું બધું પણ લગાવી વાળ્યું છે અને આપણે દીવાબત્તીને એવું બધું પણ કરી વાળ્યું.
Day 2.
તો મિત્રો, આજે થઈ ગયું છે પહેલું નોરતું. તો સૌથી પહેલાં તમને બધા નવરાત્રીની હાર્દિક શુભકામના. અને મિત્રો, આજે આપણે સવારમાં નાહી ધોઈને કમ્પ્લીટ થઈને આવી ગયા હતા મઢે. મઢે મિત્રો થોડું કામ કર્યું, તો બધું કામકાજ પણ આપણે કરી વાળ્યું છે. અને મિત્રો, તમે જોઈ શકો છો, આપણા મઠમાં જો માતાજીને નવરાવાના હતા, સિંદૂરને બધું કરવાનું હતું, એ બધું કરી વાળ્યું છે ને. મિત્રો, તમે જોઈ શકો છો, આપણે જુવાર અને એવું પણ વાવી વાળ્યું છે. મિત્રો, આવું બધું હતું.
5 hours later.
તો મિત્રો, અત્યારે આપણે ગઈ છે સાંજ. આપણે મિત્રો સવારમાં તો બધું જુવાર ને વાવીને બધું કમ્પ્લીટ કરી નાખ્યું હતું. અને મિત્રો, તમને અત્યારે એક નજારો દેખાડો. આપણે જો લાઇટિંગ ફિટિંગ કર્યું હતું, સિરીઝમાં એવું બધું કર્યું હતું, હું બતાવું. તો મિત્રો, જો આ રીતનું આપણે બધું કરી વાળ્યું હતું. અને મિત્રો, હવે આજના વિડીયોને પૂરો કરી દઈશું. અને મિત્રો, ફરી મળશું આપણે એક નવા વિડીયો સાથે. ત્યારે તમે આપણે ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ત્યાં સુધી બધાને બાય બાય.